ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના એક ગામમાં રહેતા ઓગણીસ વર્ષના યુવાને એક સગીરાને લલચાવી ફોસલાવી ફરિયાદીના વાલીપણામાંથી ભગાડી લઈ જઈ દુષ્કર્મ આચર્યાની ગારિયાધાર પોલીસ સ્ટેશનમાં જે તે સમયે આરોપી સામે જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધાયો હતો. તો આ અંગેનો કેસ ભાવનગરના ત્રીજા એડિશનલ સેશન્સ જજ એચ એસ દવેની અદાલતમાં ચાલી જતા અદાલતે આરોપી સામેનો ગુનો સાબિત માની જુદી જુદી કલમો હેઠળ વીસ વર્ષની સખત કેદની સજા અને રોકડ દંડ ફટકાર્યો હતો. તેમજ ભોગ બનનારને વળતર પેટે રૂપિયા છ લાખ ત્રીસ દિવસમાં સરકારે ચૂકવી આપવા અદાલતે હુકમ કર્યો હતો. તો આ બનાવની જાણવા મળેલ વિગતો મુજબ ગત છ ફેબ્રુઆરી વર્ષ બે હજાર ત્રેવીસના રોજ આ કામના આરોપી ઓગણીસ વર્ષીય મુકેશભાઈ ઉર્ફે ગળો ભૂપતભાઈ ચીખલિયા, ઉંમર વર્ષ ઓગણીસ, ધંધો મજૂરી, રહેવાસી ઉમરાળા તાલુકાના એક ગામમાં રહેતા શખ્સે આ કામના ફરિયાદીની સગીર વયની પંદર વર્ષીય અને અગિયાર માસની દીકરીને લલચાવી ફોસલાવી બદકામ કરવાના ઈરાદે ફરિયાદીના વાલીપણામાંથી અપહરણ કરી ભોગ બનનાર સગીર વયની હોવાનું જાણતા હોવા છતાં તેણીની સાથે દુષ્કર્મ કર્યાની ગારિયાધાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા આરોપી સામે ગુનો નોંધી પોલીસે આરોપીની ઝડપી લઈ જેલ હવાલે કર્યો હતો. તો આ બનાવ અંગેનો કેસ ભાવનગરના ત્રીજા એડિશનલ સેશન્સ અને સ્પેશિયલ પોક્સો જજ એચ એસ દવેની અદાલતમાં ચાલી જતા અદાલતે સરકારી વકીલ ગીતાબા પી જાડેજાની અસરકારક દલીલો આધાર પુરાવા સાક્ષીઓ આરોપી મુકેશભાઈ ઉર્ફે ગળો ભૂપતભાઈ ચીખલિયાને કસૂરવાર ઠેરવી વીસ વર્ષની સજા અદાલતે ફટકારી હતી. તેમજ ભોગ બનનાર સગીરાને વિક્ટીમ કમ્પેન્સેશન એક્ટ હેઠળ રૂપિયા છ લાખ વળતર પેટે સરકારે ત્રીસ દિવસમાં ચૂકવવા અદાલતે હુકમ કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.